નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેઓ organik kheti ક્ષેત્રે ખૂબ ખ્યાતનામ ધરાવે છે. જેઓ organik kheti કેવી રીતે કરવી, પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી, ગાય આધારિત ખેતી કેવી રીતે કરવી, એના વિશે વિસ્તૃત માહિતી આપી રહ્યા છે. લાખો ખેડૂતોને મફતની અંદર માહિતી આપે છે અને લાખો ખેડૂતોને આ પ્રાકૃતિક ખેતી કરવા માટેની પ્રેરણા પણ આપે છે. એવું સરસ મજાનું કાર્ય કરી રહેલા ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત આગળથી આજે એક કોઈ પણ પાકનું વાવેતર કરતા પહેલા પાયામાં એક સરસ મજાની વસ્તુ આપણે સારી રીતે આપીશું તો આપણા છોડનો વૃદ્ધિ અને વિકાસ સારો થશે અને ઉત્પાદન પણ ખૂબ સારું એવું થશે. એના વિશે ખેડૂત મિત્ર આગળથી માહિતી મેળવીએ એ પહેલા જો ખેડૂત મિત્રો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે આગળ વાત કરીએ. નમસ્કાર ખેડૂત મિત્ર, આપનું નામ જણાવો.
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
હવે આપનું સરનામું જણાવો. હવે આપનો મોબાઈલ નંબર જણાવો.
9904955532.
હવે ખેડૂત મિત્રો, આપણે કપાસનું વાવેતર કરવાનું હોય છે. દર વર્ષે આપણે કપાસનું વાવેતર કરતા, હવે આપણે આ ઉનાળાનો સમય છે, હવે નજીકના સમયની અંદર જ આપણે કપાસના વાવેતર કરતા પહેલા તથા અન્ય પાકોના વાવેતર કરતા પહેલા એક પાયાનું સરસ મજાની વસ્તુ આપણે આપીશું તો જેના પરિણામ સ્વરૂપે આપણા જે કપાસ છે તેમજ અન્ય પ્રકારના કોઈ પણ જાતના પાક છે એમાં આપણે સારું એવું ઉત્પાદન, વૃદ્ધિ અને વિકાસ મેળવી શકીશું. તો એના માટે આપણે આ પ્રગતિશીલ ખેડૂત પાસેથી માહિતી મેળવીએ. તો હવે આપણે જે પાયામાં ખાતર આપીએ છીએ તો એ સાણિયું ખાતર, તો સાણિયા ખાતર વિશેની વિસ્તૃત માહિતી આપો કે ભાઈ સાણિયું ખાતર અમુક ખેડૂત મિત્રો આમનામ નાખી દે છે, જે અવસ્થામાં હોય એની અવસ્થામાં નાખી દે છે ઘરેથી અથવા તો ખેતર કોઈ જગ્યાએ મૂક્યું હોય ત્યાંથી પાછું ખેતરમાં નાખી દે છે, તો એનું ખૂબ સારું એવું પરિણામ ખેડૂત મિત્રોને મળતું ન હોય.
સાણિયું ખાતર.
એટલે ઘણીવાર ખેડૂત મિત્રોનો કોલ આવતા હોય છે કે ભાઈ જગદીશભાઈ તમે આ વસ્તુ જણાવો કે ભાઈ આની આ વસ્તુને આપણે થોડી પ્રોસેસ કરી અને ત્યારબાદ પાયામાં આ ખાતર આપીશું તો આપણને ખરેખર ખૂબ સરસ એવું પરિણામ મળશે. તો એના માટે
આપણે ઘણી જગ્યાએ જોતા હોય કે સાણિયા ખાતરના ઢગલા કર્યા હોય, માથે ધૂળ ઢાંકેલી હોય, ઘણું હોય એમ કે ભાઈ તાશ હોય કે ભાઈ ડેમનો કાપ હોય, એ એનાથી ઢાંકતા હોય, પણ એમનું કોરું પડ્યું હોય, કોરું પડ્યું હોય એટલે એ ગળે નહીં, બરોબર.
બધી અલગ અલગ રીત અંદર કોરું રે. ઓકે ઓકે,
એને મતલબમાં મહિનામાં 2 થી 4 વખત પલાળી દે ને પાણીથી આખું રહ કરી દે ને એટલે ગળે ને સૂરમાં જેવું થઈ જાય.
હા, આખું રહકાઈ દેવાનું. એટલે મતલબમાં આપણા ખેતરની અંદર કે આપણા પ્લોટની,
અને અમુક જે ખોટી જીવાતો આમાં નડતર રૂપ વાયરસ હોય એ બધું ઓલું સાફ થઈ જાય, એની રીતે ડીકમ્પોઝ થઈ જાય અંદર.
હા, એટલે મતલબમાં આપણે ગાય કે ભેંસનું જે ખાતર હોય બરાબર, એનું જે સાણ હોય એનો આપણે જ્યાં ઢગલો કર્યો હોય બરાબર, એટલે કે ઉથરેટી કે આપણે ખેડૂતની ભાષામાં ઉથરેટી કરે, તો એ ઉથરેટી ઉપર તમારું એમ કહેવાનું છે કે મહિનાની અંદર તમારે કેટલી વખત
હા હા, 2 થી 3, 3 કે 4 વખત પલાળી દીધું હોય ને પાણી એથી અમે પલાળી દેવાનું, એટલે એ હાવ સૂરમાં જેવું થઈ જાય, ઓટોમેટિક ડીકમ્પોઝ થઈ જાય, નકામા વાયરસ ને એ બધું બેક્ટેરિયા ખતમ થઈ જાય.
પલાળી દેવાનું? હા, એટલે કે એમાં પ્રોસેસ થઈને સુરમાં જેવું આખે આખું થઈ જાય, દૂર થઈ જશે. હા, એ દૂર થઈ જશે નકામા, અને જરૂરી જે તત્વો છે કાર્બન ને એ આપણને જળવાઈને રહેશે.
આ એ બધા જળવાઈને રહે એમાં.
અને
પછી આપણે જે ડેમનો કાપ લાવ્યો હોય તો એમાં સૂક્ષ્મ જીવો ઘણા બધા હોય, પાલર પાણીના છે, ઘણા બધા કામના વસ્તુ હોય છે, એ બધી એમાં એડ થઈ જાય
હા હા હા, ઓકે ઓકે. એટલે આની અંદર એટલે કે એના આપણે કઈ રીતના ભેળવશું કે ઉપર નાખી દેવું?
આખી ઉતરેટીમાં. ઉપર એને ઢાંકી દેવાનું માટીથી, પછી પાણી ઉપર કેરો ભરી દેવાનો આખો.
ઓકે, પાણીના કે ઓકે. અને આપણે મહિનામાં કેટલી વખત પાણી આપવાનું કીધું કે એવું કાંઈ?
3 થી 4 વખત આપો, 2 વખત આપો કે 3 વખત આપો કે 4 વખત આપો, એટલે સૂરમાં જેવું થઈ જાય.
હા હા, સુરમાં જેવું થઈ જાય, બરાબર. ત્યારબાદ આ કમ્પોઝ થઈ જાય, બરાબર. પછી એને ફેરવણી કઈ રીતના કરવાની?
હા, પછી તો ખાપ મારીને સાહે ભરી દેવાનું સીધું.
ઓકે, ખાપ મારીને ડાયરેક્ટ આખા ખેતરમાં છંટકાવ કરવો હોય કે સાંયે ભરવો હોય?
સાહે ભરી દેવાય. જાજુ હોય તો કોઈને પાસે જાજુ હોય તો ઉડાડતા હોય ઘણા.
એટલે તો આખા ખેતરમાં ઉડાડવાનું.
હા, ઘણા ઉડાડતા હોય,
અને તમારી પાસે માપસર હોય, એટલે કે જરૂરિયાત મુજબ ના હોય તો આપણે સાંયે ભરીને ત્યારે બાદ મોલેતનું આપણે વાવેતર કરીએ, બરાબર.
સાહે ભરી દેવાય. હા, એમ હાલે. હા,
તો હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ સાંયે ભરવાથી ફાયદા થાય છે કે પછી આખા ખેતરમાં ઉડાવવાથી
તો આખા ખેતરમાં ઉડાડવી તો ફાયદો વધારે થાય, પણ ખાતર વધારે જોઈએ, એટલે એ પ્રોબ્લેમ વધારે છે.
વધુ થાય? કારણ કે બધી જગ્યાએ, હા, એમાં વધુ ખાતર. ઓકે, અત્યારે
પછી ઘણા મુંડા આવતા હોય ને, તો મુંડામાં શું કરવાનું કે કડવો લીમડો અને આકડાનું પાણી એ બેરલમાં ઓલું કરી નાખવાનું, ઓગાળી નાખવાનું, અને એ આખા ઉકળામાં છાંટી દેવાનું, ભેળવી દેવાનું, માથે છાંટી દેવાનું, એટલે એ આખામાં રવ ઉતરી જાય, એને મુંડાનો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
હા હા હા, ભેળવી દેવાનું. ઓકે, એટલે કે મુંડાનો મોટો આંકડો બે વસ્તુ આવશે એટલે મુંડાનું પ્રમાણ આપણે કંટ્રોલ લાવી શકીશું, બરાબર.
કડવાણી ને આંકડો, મુંડાનો પ્રશ્ન સોલ્યુશન થઈ જાય. હા,
અને આ જે કમ્પોસ્ટ થઈ ગયેલું ખાતર હોય અને કમ્પોસ્ટ થયા વગરનું ખાતર હોય એમાં તફાવત કેવો હોય છે?
એમાં તફાવતમાં ઓલું આખે આખું હોય, આખે આખું હોય એ મોલા તે હબદી ઉપાડે નહીં, અને અમુક ખોટા વાયરસ હોય એ બધા એમાં પડ્યા રહે, એટલે એ વરસાદ આવે એટલે સીધા એક્ટિવેટ થાય અને એ નુકસાન કરે આપણા અમુક વસ્તુ.
ઓલું કેવું હોય છે? ઓકે, આખું એવું ઉપાડી ન શકે એમ તત્વો હોય પણ, હા, પણ આખામાં તત્વો ભરેલા હોય પણ ઓકે. હા, અને ઓલું તો આપણને ખેતર બહાર જ તૈયાર થઈ ગયું હોય કમ્પોઝ થયેલું.
એ રેડી સૂરમાં જેવું બની જાય ને સીધો ખોરાક જ ઉપાડે મૂળિયા.
હા, સીધે સીધું પછી વરસાદ આવે અથવા તો
ઝીણા તંતુ મૂળ હોય, ઓગળી ગયેલું ખાતર એ સીધું જ ઉપાડે.
સીધે સીધું, અથવા તો વરસાદ આવે અથવા તો તમે પાણી પાવ એમાં ઓગળી જાય અને જે જરૂરી વનસ્પતિને જરૂરી હોય એવા પોષક તત્વો એમાંથી મળી જાય, બરાબર.
હા હા, તરત જ ઉપાડે. અને આપણને સાહ ભરવામાં મજા આવે, ઝીણું જેમ હોય ખાતર સારું.
ઓકે, હવે જો આ આપણે ગાયનું સાણ કે એનો આપણે આ રીતે કમ્પોઝ કરેલું જે ખાતર હોય, બરાબર, સાણિયું ખાતર તમે જો તો એનો સર એને આપણે ખેતરમાં વાપરીએ, ઉપયોગ કરીએ તો એના ફાયદા કેવા થાય?
હા હા,
ખેડૂત મિત્રોને મોટામાં મોટો પ્રશ્ન હોય કે ફાયદા.
ફાયદા તો આપણા ગૌઢિયા મહેનત કરતા, પેલા ખાડું ભરતા, માથે પાછું ટાઈસ પૂરતા, ખાડું ભરતા, એ જ આપણું વસ્તુ છે.
હા હા હા,
ફાયદો જ થતો ને પેલા.
હા, પેલા એ રીતના ખાડ ભરી અને પછી એટલે એ પ્રમાણે બધા જરૂરિયાત પ્રમાણે બધું અકાવે છે, બરાબર.
અટાણે પશુધન થોડુંક ઓછું થઈ ગયું છે, એટલે એ પ્રમાણે બધું કરવું પડે. એમ એમ
એટલે મતલબમાં પરંપરાગત પ્રાચીન સમયથી આ વસ્તુ હાલી આવે છે એમ.
હાલે હવે.
તો ખેડૂત મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you, આભાર, ધન્યવાદ.